હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. અને આજની મોર્નિંગ છે આટલી મસ્ત. આમ જો, આને વરસાદ ન કહેવાય, આને ભગવાનના આશીર્વાદ કહેવાય. એટલું મસ્ત મોર્નિંગ થાય આજે, મસ્ત વરસાદ આવે છે. જો મમ્મી છે ને એને કામ કરવું હતું, હું પરાણે બહાર લઈને આવી. મેં કીધું અને આ કેવું આમ જો તડકોય નીકળો, તડકો ને વરસાદ બધું ભેગું, કેમનો મેળ પાડવો? દેખાય છે પાછું આવ્યું વાદળું આડું.
હા.
મેં કીધું હાલો હિંચકે બેસીને મજા કરી લઈએ. મમ્મી કે આપણે બધો સામાન લેવા જાવ, મોડો થઈ જશે. મેં કીધું કામ તો આખી જિંદગી રહેવાનું, બેસો ને જલસા કરો ને, મજા આવે છે ને પણ બેસવાની.
બેસન મજા આવે.
વરસાદ આવે ને એટલે મજા આવે, ઝરમર ઝરમર ઠંડુ ઠંડુ થઈ જાય ને.
પછી આપડે હવારમાં નવરા વેલા થઈ જાય કાયમ, એટલે પછી બેહીએ. વરસાદ તો હવે આ ચાર મહિના આવવાનો જ છે.
હા, આવવાનો જ છે.
ઓણ તો લખે છે ચાર મહિના આવવાનો.
અને હવે તો વેકેશનમાં એકતા ફી આવશે ને, મતલબ અમારા નણંદ આવશે ને ત્યારે મજા આવશે. ત્યારે બા કામ કર્યા કરશે અને અમે બે વાતન ગપાટા માર્યા કરશું.
તમારે બેન કામ છે, એ જ છે ધંધો માતાજીને, બીજું કાંઈ કામ છે?
નહીં હો, વળી મમ્મી પાછા કોઈ કમેન્ટ કરશે, અમે કામ કરીને બધું કરશું. એવું છે. જો બહુ મજા આવે છે બેઠા બાર. હાલો તમે બધા આવી જાઓ બેસવા. કા મમ્મી, ટાઈમ પાસ.
ક્યાંક હાવ નવર્યું છે હાવ.
સાસુ નવરા, આપણે બધા નવરા, હાલો ને બેસો ઘડીક, વાતું ગપાટા મારશું, પછી પાછા કામ કરી નાખશું. Good morning, જય સ્વામિનારાયણ.
Good morning. જય સ્વામિનારાયણ.
મને ચક્કર મારવા લઈ જાઓ છો?
ના ના.
વરસાદ આવ્યો ને તે મને વિવેક એમ કહે છે કે હાલ તને લોંગ ડ્રાઈવ પર લઈ જાઓ. ભલે મારી હાલત લોંગ ડ્રાઈવ પર જવાય એવી ન હોય. કા મમ્મી?
હા, જઈ આવો.
હાલો, જય સ્વામિનારાયણ. વરસાદ આવ્યો ને તે બી ગયા એટલે થોડી ઘણી પાછી મેંગો ભરી દઈએ, ખૂટી ગઈ ને એટલે. જો કેટલા કહું, દસ વાગ્યા છે અને આ વરસાદ એટલો સરસ આવે છે, બતાવું.
<laughs> બહુ મજા આવી હે? હા, જો છે ને મારે અને મેં કાલે કીધું હતું ને કે અમારા ઘરે શનિવારે કંઈક છે, તો એનો બધો સામાન લેવા હું ને મમ્મી જઈએ છીએ ડીમાર્ટમાં, એટલે એક જગ્યાએ જ બધું મળી જાય, તો અમે સામાન લઈ આવીએ, પછી મળીએ.
નવરા થઈને બેઠા છોકરાની રાહ જોઈ.
અમે ગયા બધું લેવા, સામાન બધો લઈને આવી ગયા. પછી મારે વિડીયોનું કામ હતું, મમ્મી નાહી ધોઈને રેડી થઈ ગયા, હું પછી નાવ હવે. અને છોકરાને વાટે બેઠા. એક એકને પાંચ થઈ છે, હવે પાંચ દસ મિનિટમાં આવતા જશે.
હવે આવા ગેટે જ પોગવા આવ્યા હોય.
એમ તૈયારી છે આવવાની. અમે બે ચીલ કરતા હતા, હું ને મમ્મી.
હવે આવે એટલે જમી લઈ છોકરા.
આવે એટલે જમી લઈએ, પછી નાહી ધોઈને સૂઈ જઈએ. બહુ ગરમી લાગી, વરસાદ પડ્યો પણ ગરમી બહુ લાગી, પછી નાહી ધોઈને સૂઈ જવાય. કેમ મમ્મી?
બપોર પછી આવશે ખરો વરસાદ, એવું વાતાવરણ છે, બપોર પછી આવશે.
હા, હજી આવશે. હા,
મધુમક્ખી છે,
શું છે?
દેખાડો, અહીંયા આવો દોસ્તો.
શું છે?
મરેલી મધુમક્ખી.
ક્યાં? હા હા, ઈ ઓલું વરસાદ આવ્યો હતો ને એટલે. ચલ આવી જા, અંદર આવી જા.
હા મમ્મી, વરસાદ આવ્યો તો ન્યા.
શું મજા આવી હતી ને? અહીંયા બી આવ્યો હતો.
મમ્મી, ન્યા ઓલા બધાયને વોલીબોલ નો હતો એક્ટિવિટી, એ લોકોને કેન્સલ થઈ ગઈ.
હમ
અમારે સ્કેટિંગ હતી એટલે અમને તો સ્કેટિંગ રમવાનું. મમ્મી છે ને, હે બે વાર વરસાદ આવી હતી.
બોલો ને. તને આવી ચોટી કોણે લઈ દીધી દીવા?
આવી ચોટી એ છે ને, આજે એમડી નો પીરિયડ હતો હે, તો છે ને મેમે કીધું જા માસી પાસે ટ્વિસ્ટ ચોટી લઈ આ.
હા. હમ તો હું તને કહેતી હતી ઘરેથી ટ્વિસ્ટ કરી દઉં, તો તે ના પાડી.
મારા પોકીમોન ના પણ બહુ મારા પોકીમોન ગોલ્ડન.
હમ સાંભળ દીવા, હવે રોજ ટ્વિસ્ટ લેવાની ને?
હું તમને દેખાડું હું શું લાવી હતી.
હા, દેખાડો ને.
આ વાડું લાવી
શું છે ઈ?
સુપર ક્લે. જુઓ, આ છે ને હે,
હમ
આમાં આવું આવે. ક્યાં ગયું હજી એક હતું તો ખરી. કઈ નહીં, ચલો હાલશે. આવું આવે છે ને હે.
હમ
અને મેં આ ડબ્બી એકલે લીધી છે કારણ કે મારો વ્હાઈટ કલર ખુલી ગયો હતો અને એનું પેકેટ એ પછી નીકાળી દેવું પડે હે, તો એ સુખાઈ જાય હે.
હમ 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 હમ
સુપર ક્લે એ સુખાઈ જાય ને એવી છે હે.
હમ હમ
તો પછી એટલે મેં આ ડબ્બીમાં નાખી દીધું છે.
ઓકે, હવે ડન કરી નાખું ને?
હું ટોટલ તમારે કહું છું કેટલા છે. One two three four five six seven eight nine ten eleven
તું નાય દીકરા, બેન નાય.
ટ્વેલ્વ.
અને આ ટ્વેલ્વ.
આ આ રહી ગયું કાઉન્ટ કરવાનું. ટ્વેલ્વ થઈ ગયા.
ટ્વેલ્વ થઈ ગયા.
જો હું છે ને, અમે મતલબ ફ્રી થઈને નાહી ધોઈને સૂતા ને, તો હમણાં દીવાએ જે કાલે વિવેકે એને સ્ટેશનરીમાંથી ક્લે લઈ દીધી હતી ને, તે મને કંઈક બતાવવા આવી, બનાવીને દેતો.
મેં એક આર્ટ બનાવ્યો, દેખ.
એણે આર્ટ બનાવ્યું છે, બતાવ.
ઢીંગલી બનાવી દીવાએ, સેમ એના જેવી ઢીંગલી બનાવી છે, હે ને? આ છે ને કાલે ક્લે લઈને આવ્યા ને બાપ દીકરી, તો હું ખીજાણી હતી. મેં તો આવું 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 ને આવું જ લેતી હોય એમ, પણ ક્યારેક ક્યારેક આવું લઈ દેવું સારું બને છે જો. એટલે ક્યારેક ક્યારેક છોકરાઓની અમુક જીદ પૂરી પણ કરાય. જો આમાં ભલે એણે આવું બનાવ્યું છે, પણ આમાંથી એનું માઇન્ડ ખીલે, એની ક્રિએટિવિટી વધે. જો એણે કેટલું સરસ બનાવ્યું છે. દીવા, આ પેલા ખેતરમાં ચાળીઓ મૂકતા ને એવો ચાળિયો છે.
મેં છે ને આની ટુ પોની બનાવી છે.
હા.
અને છે ને હું અહીંયા પેલા ફુવારો બનાવવાની હતી, પણ છે ને એ આમ ઊભું નહોતું રહેતું ને, તો મેં છે ને ટુ પોની બનાવી.
હમ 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 અચ્છા, મસ્ત હો, બહુ ફાઇન બનાવ્યું. આજે છે ને મમ્મીએ કિચનમાં અંધારું કરી દીધું, કેમ કે આજે અમારે રજા છે. કેમ મમ્મી?
હા, અંધારું.
એટલે ગઈ છે સભામાં અને પૃથુભાઈ ગયા છે રમવા, અને આજે રસોઈમાં છે રજા. અને હમણાં અમારા ભાવુબેન આવે છે રોકાવા, તો હમણાં અમારે જલસો કરવાનો છે. હમણાં ભાવુબેન આવે ને એટલે મજા આવશે. બેન છે ને સભામાં ગયા ને એ પહેલા એની બદામ પલાળી ગયા હતા, હવે આવીને છિલકા ઉતારીને ખાશે જાતે. દીવા, મારા સામે જોતો, તું બહુ બીક થવા માંડી, તને આવું બધું જાતે કરતા આવડી ગયું.
મમ્મી, મમ્મી છે ને હે કાલે અમારી સભાની દીદીનો બર્થડે હતો હે, તો છે ને આજે કોણ મળ્યો હતો, તો આખી બાલિકાએ અને શિશુએ છે ને હે ભારત કોણ ખાઈ લીધો.
હમ હમ હા, હા
એટલે મમ્મીને ખબર ન પડે એમ કહી દે, મમ્મી એક ચોકલેટ મળી હતી એ ખાઈ.
હા. તે પણ એમ નહીં, તું ઈ જે પ્રસાદી ત્યાંથી લાવી હોય તો હું ખાવા જ દઉં તને, એ પ્રસાદી કહેવાય.
નહીં, પણ જમીને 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 પછી ને ઊભા રહ્યો, પહેલા છિલકું ઉતારવા દે.
હમ દે મને દીવા.
દીવા
ઉતરી ગયું ઈ તો દે.
ઊભા રહ્યો, બીજી તો દીવા.
thank you.
હે
દીવા, તારા હાથની તો બહુ યમ્મી લાગી હો. હજી થોડીક પલળી નથી, થોડી વાર રેવા દે. જા, અંદર હજી કચ્ચી લાગે છે.
ખાઈ લેવે કે એમને?
ખાઈ લે, થોડી વાર મૂકી દે, થોડીક પલળી જાય ને પછી ખાજે.
અત્યારે પલાળ દેવું ને સવારે નાસ્તાના બોક્સમાં ભરી દેવું તને ફોલીને દાણા.
કાલ તો બપોર છે ને.
બપોરને ભલે ને તે ખાય ને.
બપોરે ખાઈ લે.
નિકિતાબેન, વિઠ્ઠલભાઈ, મુરજીભાઈ ગોંડલિયા. હા હા, મૂક. કેમ આમ કેમ કર્યું મને? હે,
એમ જ ફાસ્ટ થઈ ગઈ હતી એટલે.
આમાં લખ્યું છે એટલે.
એ તો ઉપર શું લખ્યું?
નિકિતા વિવેક પટેલ.
હમ.
તો મારા પપ્પાનું નામ મેં લીધું એ તમને કેમ ન ગમ્યું?
મને જ ગઈ બંબા ગેટ.
આમ બંબા ગેટનો મતલબ શું થાય?
હમ fire station.
લે કરશે.
મમ્મી પરસેવે રેબ જેબ થઈ ગયા.
હાલો પ્રસાદી ખાવા.
ગરમી જેવી થાય, શું કરું?
છોકરાઓ ક્યાં રમવા ગયા?
ગરમી
રિટર્ન લાવો મારા
હું લાવું?
રિટર્ન.
હું રિટર્ન?
આ તમે ભરતા હોય ને મને ભરવાના,
તને આવડે ભરતા?
મને ભરવાના તમારે. આયકર વિભાગને શું કરવા ભરો, મને ભરવાના.
હમ, જવા દે, કરતા હોય કરો.
આ તમે રિટર્ન ભરો છો ને, મને ભરવાના.
હમ, હા તો હવે તને ભરીશ, આમ નહીં ભરવું આયકર વિભાગને, બરાબર?
હમ
હવે પછી તમારું જે થાય ને જોઈ લે.
ન્યા ન ભરો એટલે મન ભરી જાય એમ.
હા, એ તમારું તમે જોઈ લેજો.
ના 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 ના, એને ભર દેજો, મને નથી જોતા,
ના ના, ઘરની ધોરાજી જ હવે તો હાલ છે.
મારે નથી જોતા, એને ભર દેજો.
ના ના, હું કામ?
માતાજી રૂમમાં ગઈ પૂજાણી
હમ, ધાર કાઢવા માંડે એક ધારી.
કોણ? હું
કઈ આવશો ને શું કરો ને? જોઈ લે, મહેમાન આવ્યા. હાલો હાલો હાલો, આવી જ જાઓ.
એટલે પડીકા લાવ્યા.
નથી લાવી, મારે ખાવાના બેટા.
ઈ કે મારે ખાવાના છે.
જય સ્વામિનારાયણ.
સરસ.
અમારા ભાવના બેન આવ્યા, ભાવના બેન.
કાલે કાલે મમ્મી કામ થઈ ગયું.
જય સ્વામિનારાયણ, જય આપણે આમ મળવાનું.
મારી દીકરા, જય સ્વામી. પગે નથી લાગવું મને.
મમ્મી, કાલે કાલનું કામ થઈ
હાલો દીદી,
હા, જય સોમનાથ.
ગયું.
જય સ્વામિનારાયણ.
જમવા બેસી જ જાઓ.
જમા હું જમીને આવી હો.
હા, જય સોમનાથ. કેમ છે? સારું છે દીકરા?
ઈ ખીચડી વાળા બેન છે.
એકદમ સારું. ખીચડી ખાઈને આવી બાપા.
એકાદી તો ટેસ્ટ કરો.
ના ના, મને માંડ પેલું
આટલું
બે બે
પડશે તે.
અડધી અડધી.
ના, પરેશ કુમારને ખવડાવી પીવડાવીને સુવડાવીને આવી.
પરેશ કુમાર નો આવ્યા?
તમે હું બાઈક લઈને આવ્યા?
એટલે છે ને વહેલી આવત, પણ એ સ્કૂટર લઈને ગયા હતા આજે.
અચ્છા, હા,
ઓલું પાર્સલ કર્યું ને, તો એમાં કિલોની જગ્યા વધતી તો ઓલા ભાઈ કે આપી જાઉં ને એમ.
હાય બચ્ચું,
લઈ લે.
એને તમારા બાજુમાં બેસાડી દો. લો
ચાલ આવી જા. ઈ એનું નથી,
તો
એ મારું છે.
બ્રેડ બટર અલગ છે.
ઈ ખાશે પણ જામ ખાશે.
જામ ખાઈશ ને?
આવી જાઉં, હું ત્યાં પંખો કરીને બેઠી.
એ બી લાવ્યો, ચાલ આવી જા.
અહીંયા બેસો, વાંધો નહીં, હું હમણાં ફાસ્ટ કરું છું પંખો.
લેતે આપો, ખુશી લેતે આપો.
તો અમે બધા જમી લઈએ. ચલો જોઈ લો, આજે સેન્ડવિચ પાર્ટી છે.
લે બેસી જા.
Bread butter, bread butter jam.
હું કે પણ બેટા
જોઈ લે જોઈ લે, મજા આવી ગઈ ને?
મારે માટે લાવવાનું હતું.
દીવા
લાવ્યો ને ત્રણ જામ લાવ્યો, બે બ્રેડ બટર લાવ્યો.
ઈ છે ને ભાવબેન વિવેક ગયા ને હમણાં, એને ઝેરોક્સ ને એવું કઢાવવાનું હતું ને આ ઓલું લેવા ગયા ને તે પાછળ ફોન ઉપર ફોન કરતી હતી ને મેં એના હાથમાં ફોન લઈ લીધો.
મમ્મી, મારું છે.
મેં તો ડેડીને ફોન નહીં કરતી એમ.
હા.
રિસાઈ અંદર વહી
ઓલી સેન્ડવિચ ખોલ ને, ટોસ્ટ.
પછી રોવા માંડી તો ચૂપ કરી ગયા.
ખોલી.
I am busy.
એમાં હું તમારે બેન થઈ ગયું છે.
કાંઈક કામ છે કે?
ના ના સાસ.
શું ભાવના બેન, શું ચાલે?
બસ જો ઝાડા હાલે અત્યારે તો.
થઈ જશે સારું.
નહીં.
માતાજી જો બહુ યમ છે. કેવું છે? એ
વિવેક, કેવી સેન્ડવિચ છે?
હમ નાકમાં પાણી નીકળ્યું. ચટણી મામા ફોડા દેખાડે એવી એમ.
બધાને આને પૂછો યાર.
ઠંડુ પાણી કેવા દે.
મોટું પાછું પડીએ ત્યાંથી.
આ વધારે ઠંડુ પાણી છે.
જો આ ભાવુભાઈને છે ને બહુ ખીજાવવું પડે છે. આમ જો તો પાછા બેસી ગયા. આટલું બધું લઈ લઈને આવે. આમ જો.
એ છોકરા માટે છે, કાલ સેટરડે છે ને એટલે
છોકરાની મમ્મી માટે શું?
કાંઈ નહીં.
એના માટે કાંઈ નહીં.
જો પછી આ ભરે તે ખરી હો.
કાંઈ ભલે ને.
ભાવના બેન, તમને મારે કેટલું ખીજાવાનું?
બહુ બધું નથી ખીજાવું.
મને કઈ સંભળાતું જ નથી.
નથી એમ નહીં, મને સારું સારું જ સંભળાય એમ.
દીવા, સંભળાય મમ્મીનું કઈ આપણને?
મારે છે ને જ્યારે ભાવુબેન આંટો મારવા આવે ને ત્યારે મારે તમને ખીજાવવું પડે. ના પાડું ને તોય આટલું બધું લઈને આવે.
પણ છોકરા કઈ નથી હવે, છોકરાઓને એકવાર થાય તો પતી જાય.
મમ્મી, ચટાકા પટાકા ખાવ પ્લીઝ.
નો નહીં, તને ખાવી હોય ને તો હું સેન્ડવિચ ખવડાવું, ચલ. એ એટલી બધી બિચારી નહીં બન હો. જો તો ભાવુબેનની સ્ટાઇલ.
મમ્મા પ્લીઝ.
નો નો
અમે તમારે અડધા દેશું.
નહીં, માર નથી ખાવા, મને તો ભાવે.
મમ્મી, અડધા દેશું તો અમારે દ્યો ને.
નો નો નહીં, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
અમારે
સવારે બેટા, સવારે.
દીવાનો બહુ ડાય છે મારી દીકરી.
મમ્મી, ફુદીનાની ખાઈ લો.
નહીં, કાલે બધું કાલે, ઓકે?
ફુદીના. ઋતુ, હાલ આવતો રે.
નો.
તો પેલી બાજુ તો મૂકી
આય ઋતુ ભાઈ. ભવ્ય.
રોંગ.
ભવ્ય.
રાઈટ.
નીચે બેસો, હાલો. હવે તમારે બેસવાનું.
અહીંયા પિયાના નો બેસાડાય, નીચે બેસાડી.
ના ના,
ભાવ ભાઈ ક્યાં નીચે ઉતાર્યા બિચારાને.
એ તો કઉ છું.
દીવા.
નહીં.
નિકિતા.
રાઈટ. હાલો આવો મઢમાં.
હવે મમ્મી નો
બેસો બેસો.
મને તો એ મારશો તો વધારે ગમશે મસાજ કરવાનું. એ બાપા, બેસાતોય નથી, પતલું થવું પડે.
તો ઊભી રે, હું આવું તો.
ઓય બાપા, કોનું હતું? I think દીવા.
નહીં. નહીં.
રોંગ.
પૃથુ.
નહીં.
ભાવ પિયા
કઈ નથી બાય.
ભાઈ એમ કરી જીકી દીધી એક.
ચાલો હવે હવે
બકલ ને માર્યું, તને જ માર્યું બકલ.
મને માર્યું બકલ.
એ તો વહેતી ગંગામાં બધા હાથ ધોવે.
ઈ વાત સાચી.
બકલ ને.
ભાવ પિયા હતા.
નહીં નહીં.
હું એક જ કાચી પડી ઓળખવામાં, બધા તો બે બે
હમ.
બોલો બોલો
ઓળખી ગયા હતા. આમ તો પાવર,
જેનો જીબડો લાંબો હોય ને
બોલો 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 ને, બોલો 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 ને મમ્મી,
જેનો જીબડો લાંબો હોય ને કાચા પડે કાં?
આમ તો જ પાવર છે.
બોલો.
દીવા હતી. હવે ડેડી નો ટર્ન, ડેડી નો.
હા ડેડી, હાલો ડેડી, તમારો ટર્ન.
મમ્મી શૂટ કરો.
પપ્પા
મમ્મી શૂટ ન કરે, મમ્મીને જ મારવાનો મોકો મળ્યો છે.
લાવ હું કરું.
એમ
મારો.
નહીં નહીં,
હું પેલા
દીવા.
નહીં
પૃથુ.
નહીં નહીં.
દીવા.
ખબર જ નથી પડતી પાછળથી કોણ અડે છે. વિવેક, હું તો રહી ગઈ,
આયો બેસી જાઓ. ડેડી, હવે તમે ઉપર બેસો. હવે તમારે ત્રણેયને મારવાનું મને.
હું તો રહી ગઈ, હું તો રહી ગઈ.
તારો વારો આવે ને એટલે હું આવું છું મેદાનમાં.
પૃથુ. દીવા. નહીં. પપ્પા. નહીં. દીવા. યસ.
હવે મમ્માનો ટર્ન આવશે કે?
તમે શૂટ કરો. પૃથુ.
રોંગ.
પૃથુ. ડેડી. નહીં. પૃથુ. નહીં. નહીં.
કોણ હતું ઈ નહીં બોલવાનું પૃથુ.
હા.
બા
કોઈ નથી માર્યું.
પિયા.
નહીં.
આ પૃથુ હતો. તમને નથી માર્યું એકે વાર?
પપ્પાએ માર્યું તું આયા.
આ તો બિચારા દયા ખાલી કરે.
જોરમાં જીકી તમે જતા એમ નથી કેતી આવ કઈ.
જાઓ.
તું કરી દીધી, લે લે.
હા ભાઈ મને.
બસ ડન, બધાનો ટર્ન આવી ગયો.
હા, ડન.
નહીં, હવે બાનો ટર્ન છે.
બાને ન મરાય.
મારે એક ટર્ન લઈ લે ને મમ્મી.
ભલે નહીં.
ઈ ઓલું એસી માર્કેટ કે છે.
ક્યાં આવ્યું?
અભિનંદન.
ઠેઠ ન્યા ઠેઠ આવે નજીક કેમ હોય ને કેમ કરે મારી દીકરી.
ત્યાંથી એને પેપર સોપ લેવો છે.
ઈ ઈ પેપર સોપ પેપર સોપ કરે છે ને ઓલા, તમને ખબર એટલી નાની ટ્રાન્સપરન્ટ ડબ્બો હોય, ડબ્બીમાં હા અંદર ઓલા હાર્ટ શેપના સ્ટાર વાળા નથી આવતા, એવા એને લેવા છે ને.
હા, આવે છે. આપણે ટ્રેનમાં ને એમાં બધે. હા હા, આવે છે, હા.
મેં એમ કીધું ઈ છે ને એસી માર્કેટમાં મળી રહે, તો ઈ એને એસી મગજમાં બેસી ગયું હતું કે એસી વાળી શોપમાંથી હાલો ને, એસી વાળી શોપમાંથી હાલો ને.
મમ્મા પ્લીઝ, મને લેવું છે.
બધા બધા બેઠા બેઠા ગપ્પા મારે.
હા.
ચાલો, જો મારા કપૂર.
ડેડી ડેડીને બહુ ગમ્યું અને ભાવફિયાને બહુ ગમ્યું.
હમ.
મસ્ત બનાવે છે.
છે ને, ભાઈએ મને હંડ્રેડ દીધા પોઈન્ટ. ડેડી, તમે કેટલા દેવા ચાહો છો?
હમ. હંડ્રેડ.
હંડ્રેડ. ભાવફિયા, તમે?
હંડ્રેડ હંડ્રેડ
હંડ્રેડ. બા, તમે?
બે હંડ્રેડ.
હંડ્રેડ.
તો હવે આ વિડીયોનો એન્ડ
મમ્મી, તમે?
ટેન Out of ten.
અહીંયા જ કરીએ.
મમ્મીને મમ્મીને થોડા આપ્યા મમ્મીએ.
અરે, ટેન આઉટ ઓફ ટેન એટલે દસ માંથી દસ, એટલે
એટલે હંડ્રેડ જ થાય.
હા, ખબર પડી, ખબર પડી.
hundred out of hundred. Okay, ચલો. હા, હંડ્રેડ.
તો હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ છીએ.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને અમે ભાવ જોડે
બાય, ગુડ નાઇટ, જય
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
મસ્તી કરી લઈએ કે.
સ્વામિનારાયણ.
હમ.
Bye bye.